ચાલો છોકરાઓ, આજે આપણે સંખ્યા રેખાના મદદથી સરવાળા અને બાદબાકી કરતા શીખીએ. છોકરાઓ, મને કોણ કહેશે કે સંખ્યા રેખામાં સરવાળા કરવા હોય તો કઈ બાજુ જવાનું? આગમટે બોલો તમ તારે. અને સંખ્યા રેખામાં બાદબાકી કરવી હોય તો? અરે વાહ, સરસ. ચાલો આપણે ગુંજનબેનને બોલાવીએ. ગુંજનબેન, તમે જ્યાં ઊભા છો ને તેની સામે કયો આંકડો છે? વેરી ગુડ, -6. હવે -6માં આપણે 5 ઉમેરવા છે, તો ઉમેરવા હોય તો કઈ બાજુ જશો તમે? ઓકે, જાઓ તો બેન. તો -6 એમાં આપણે 5 ઉમેર્યા. ગુંજનબેન, શું જવાબ આવે? વેરી ગુડ, સરસ. ચલો ચલો વંદનભાઈ આવો તો તમે જ્યાં ઊભા છો તેની સામે ઊભા રહી જાઓ. તમારી આ સામે કયો આંકડો છે? 0 છે. વેરી ગુડ. ચલો, 0માંથી આપણે 8 બાદ કરવા છે. કેટલા બાદ કરવા છે? તો બાદ કરવા હોય તો કઈ બાજુ ખસવાનું? ઓકે, જાઓ ભાઈ. ચલો, ક્યાં પહોંચ્યા તમે? -8. તો 0માંથી 8 બાદ કરો તો શું જવાબ આવે? -8. ચલો સરસ. હવે કોણ આવે છે? રોહિતભાઈ આવો તો. રોહિતભાઈ ઊભા રહી જાઓ તમારી જગ્યાએ. સામે કયો આંકડો છે? 7. ચલો, 7માંથી તમારે 8 બાદ કરવાના છે. કેટલા બાદ કરવા હોય તો કઈ બાજુ ખસશો? ખસો તો 8 બાદ કરવાના છે. શું જવાબ આવે છે? વેરી ગુડ. ચાલો સરસ. ચલો હવે કોણ આવે? આંગળી ઊંચી કરો ખાલી. હવે આવે છે બહેનોને લઈએ આપણે. હા બેટા, તું આવી જા. હા, તારી સામે કઈ સંખ્યા છે? Very good. ચલો, -2માંથી તારે -5 બાદ કરવાના છે. કેટલા? -2માંથી 5 બાદ કરવાના છે. ચલો 5 બાદ કરો. 1 2 3 4 5. ચલો ખોટું, 6 ડગલા આગળ ભરી ગઈ. હા, જો ભૂલ કઈ રીતે. ફરીવાર પાછું આ બેનને પૂછીએ છીએ. હવે કઈ જગ્યાએ છો તું?
-7.
-7માં તારે 5 ઉમેરવા છે. કેટલા ઉમેરવા છે? ચાલો, ઉમેરવા હોય એટલે કઈ બાજુ જવાનું? જાઓ તો. 1 2 3 4 5. હા, શું જવાબ આવ્યો? હા, હવે સમજાણું? સરસ. તો આપણે આવી રીતે સંખ્યા રેખાના મદદથી સરવાળા બાદબાકી સમજાણા તમને? ઓકે, સરસ.